આપણો ફાઈટો છે એટલે ઓગળો હે, પાછળનું કઈ ડેમેજ ન કર્યું ને તો સારું છે.
છે આ ફોનની હાલત કરનારો આવો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો? અત્યારે આપણે મંદિરના વટે બેઠા છીએ. ગરમી બહુ થાય છે. સાંજે ઠેઠ વિડીયો ચાલુ કરું છું. બોલો, સાયકલ પડી છે યશની ને ગરમી બહુ થઈ. દુકાને ગયા નથી, ખુલ્લી છે પણ આપણે નથી ગયા. જો બધી કોનો મોબાઈલ. અત્યારે ઠેઠ વિડીયો ચાલુ કર્યો. કેટલા સાડા ચાર વાગ્યા. હુવા નતો દેતો એ મને, ઘડિયા ઘડિયા ફોન કરતો હતો, પૈસા નાખી દે, પૈસા નાખી દે. તો એને ફટાકથી નાખતો હું પૈસા ને પછી તમને મળું. તો ફેમિલી, અત્યારે આની સ્કીન કાઢી નાખશું. તમને લોકોને કીધી તમે દેખાડો તો ભાઈ ક્રિસ અહીંયા આવીને કેવી થઈ ગઈ. જો આપણે હાવ ધોરી ધોરી થઈ ગઈ. આના કરતાં ન કરાવી તો સારું. તમને લોકોને મેં કીધું હતું કે આ કાઢી નાખશું આપણે, તો આને અત્યારે કાઢી નાખશું. ખોલ યાર, તો પૈસા પડી ગયા યાર. હમણાં જ કરાવી હતી તમને લોકો, આપણે વિડીયો ઉતાર્યો હતો અને કાઢી નાખ્યા. ઓહ, પાછળનું કઈ ડેમેજ ન કર્યું ને તો સારું છે. શીશા ઢાંકણા વાકણા હોવા. આમ જો, આમ દેખાડતા, નજીકથી દેખાડતા
ઝૂમ થાય ઝૂમ.
થઈ ગઈ. શું કેવાય આવી કઈ સ્કીન કેવાય યાર?
નો જ કહેવાય.
હજુ આ બધાય બંધ હતા, ઓલ આખા બંધ હતા.
આવો જોઈ લ્યો, આ માહિર એનો ફોન કર્યો છે.
લે પાલ લે હાલા.
આ ફોનની હાલત કરનારો આવો બાળક.
ફોન તૂટી ગયો છે અત્યારે આપણો. ફાઈટો છે એટલે ઓગળો હે, રોવું આવે. હમણાં કરાવી હતી.
આમ જો તો માહિર રોવા માંડ્યો ભાઈ બિચારો.
નથી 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 કાંઈ નથી નથી કાંઈ. આ તો આવ કેવી થર્ડ ક્લાસ કેવાય.
માહિરને પૂછાય ભાઈ કેટલા રૂપિયાની થયું ભાઈ તારે?
વિડીયો ઉતાર્યો તો નતો જોયો.
ઈ
દોઢસો રૂપિયાની થઈ હતી ભાઈ આપણે આ.
મારો મોબાઈલ તૂટી ગયો તો ભાઈ, એટલે આ વિડીયો મેં નથી જોયો. જન્નો અહીં ઓલા નામ શું છે? ચિંટુ. એ જવાબ નથી દેતું. રોહિત,
તમે સબસ્ક્રાઇબ કરો તો કૂતરે જવાબ દેવા પડશે કેતા.
તમે સબસ્ક્રાઈબ કરશો કે કૂતરાને થાય કે આ કોઈક બ્લોગર આવ્યો છે અહીંયા, એટલે એ દે જવાબ.
કોણ લઈ આવ્યો ચોકલેટ હતો તો ચોકલેટ કોણ ખાય? તો મિત્રો, આપણે આવી ગયા છીએ રેકડીએ દુકાને ને કાલે થોડો ઘણો વિડીયો નાનો બન્યો તો સવારે હવાર ચાલુ કર્યો ને તમને મજા, પણ સાંજે વિડીયો ચાલુ કર્યો તો સાંજે ને હવે અહીંયાથી આપણે વિડીયો એન્ડ કરી દેવું ને અહીંથી બીજો વિડીયો ચાલુ કરી દેવો. આજનો વિડીયો ગમ્યો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયો અંદર, ત્યાં સુધી બાય બાય.